આપણે આવશે પચાસ રૂપિયાનું, પચાસ રૂપિયાથી આવશે.
પચાસ રૂપિયાની વેરાયટી. ઓકે,
આમાં પ્રાઇસ આપણે છત્રીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. આ રીતના યુનિક ડિઝાઇન પણ જોતી હોય તો પણ આપણે ત્યાં મળી જશે.
ડિઝાઇન વાળો.
કલર્સવાળી છે, પેરોટવાળી છે, મોગરામાં, કમળમાં.
હા, બરાબર બરાબર. ઓકે, એમ્બ્રોઇડરી.
જેની સ્ટાર્ટિંગ રેટ એકસો વીસ રૂપિયાથી સ્ટાર્ટ થશે.
ઓકે
જેમ કે આ ગણપતિ છે, પછી આ ફ્લાવરવાળી પણ છે.
ઓકે, રિંગ, જેમાં રિંગ આ ડબ્બી પણ.
હા, જેમાં રિંગ આ રીતે ફિટ કરી શકાશે. જેની સ્ટાર્ટિંગ રેન્જ ત્રણસો રૂપિયા સ્ટાર્ટ થશે.
બરાબર.
જેમ કે મહેંદી, મહેંદી બોર્ડ, પછી હલ્દી બોર્ડ.
ઓકે. હમ સો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા વિડીયોમાં. હું છું તમારો મિત્ર gt ashok. આજનો વિડીયો સ્પેશિયલી રહેવાનો છે જે લોકોને તોરણ, ઝુમ્મર અને હેન્ડીક્રાફ્ટ્સનો બિઝનેસ કરવો છે અને નાનકડી દુકાન શરૂઆત કરવી છે તો માલ કઈ જગ્યાએથી લાવવો એના માટેનો સ્પેશિયલી વિડીયો છે. આજે આપણે આવી ગયા છીએ અમદાવાદના કાલુપુરમાં આવેલા ટંકશાળ રોડ ઉપર, જ્યાં હોલસેલમાં તમે હેન્ડીક્રાફ્ટ, નોવેલ્ટી અને બીજી ઘણી બધી વસ્તુઓ હોલસેલમાં ખરીદી કરી શકો છો. તો આજે આપણે આવ્યા છીએ મિતુલ હેન્ડીક્રાફ્ટ્સ. તમે જોઈ શકો છો આ બાજુ. અહીંયાથી તમને હોલસેલમાં એ ટુ ઝેડ પ્રોડક્ટ્સ મળી જશે, જેમાં મોતી તોરણ, લેસ, ફ્લાવર તોરણ, લટકણ, ફેન્સી હેંગિંગ્સ અને ડેકોરેશનને લગતી ઘણી બધી વેરાયટી અહીંયાથી તમે હોલસેલમાં ખૂબ જ સસ્તા ભાવે ખરીદી કરીને તમારો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. અત્યારે લગ્નની સિઝન છે તો એની પણ ઘણી બધી વેરાયટીઓ અહીંયા તમે હોલસેલમાં ખરીદી કરી શકો છો. ચાલો તમને બતાવીએ છીએ ભાવ સાથે. તો વિડીયો છે તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો અને આવા નવા બીજા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી દેજો. ચાલો હવે જઈએ છીએ અંદર અને બધી પ્રોડક્ટ તમને બતાવી દઈએ. આવી જાઓ. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે મિતુલ હેન્ડીક્રાફ્ટ્સ. અત્યારે આપણી જોડે છે શોપમાંથી મનોજભાઈ. મનોજભાઈ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આપણા જોડે પહેલા વસ્તુ કઈ કઈ મળી જશે પ્રોડક્ટ?
આપણે પાસે તોરણ, લટકણ, ઝુમ્મર, લડી, ફ્લાવર લડી બધું મળી જશે.
હમ બધું હોલસેલમાં મળી જશે, બરાબર.
હોલ હોલસેલ રેટમાં મળી જશે.
જેમાં આપણે તોરણની રેન્જ કઈ રીતે શરૂ થશે તમે થોડું બતાવી દો.
આપણી જોડે સસ્તામાં સસ્તી તોરણની પાંત્રીસ રૂપિયા સ્ટાર્ટ થશે,
બરાબર, પાંત્રીસ રૂપિયાથી તમને આ ટાઈપના તોરણ મળી જશે, જોઈ લો.
મળી જશે. પછી ઝુમ્મર બી મળી જશે.
બરાબર,
જે સસ્તામાં સસ્તા બી મળી જશે.
બરાબર. ઝુમ્મરની આપણે કેટલાથી કેટલી રેન્જ મળી જશે?
છત્રીસ રૂપિયા છત્રીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય, છત્રીસથી લો રેન્જ દોઢસો, બસો, અઢીસો મળી
છત્રીસથી દોઢસો બસો સુધીના મળી જશે. આ બધી જ વેરાયટી તમને વિડીયો બતાવીએ છીએ.
હમ પછી લટકન બી મળી જશે.
બીજું લગ્ન સિઝનનું કહેતા હતા આપણે. બરાબર. હા, લટકન હેંગિંગ મટીરિયલ એ બી મળી જશે, એ બી બતાવી દો.
હેંગિંગ
પહેલા એકવાર સેમ્પલ બતાવી દો એટલે આપણા વ્યુઅરનો આઈડિયા રહે. બરાબર.
હેંગિંગ બી છત્રીસ રૂપિયાથી મળી જશે.
છત્રીસ રૂપિયાથી વેરાયટી સ્ટાર્ટ થઈ જશે હેંગિંગ્સમાં.
હમ પછી લગ્નગાળાની સિઝનમાં આપણી જોડે શાદીવાલા ઘર પછી
અને લગ્ન સિઝન છે. બરાબર. શાદીવાલા ઘર, બીજા ઘણા બધા હલ્દી મહેંદી, આ ટાઈપની પ્રોડક્ટો તમને અહીંયાથી મળી જશે હોલસેલમાં.
મળી જશે. પછી સ્વાગત સ્વાગત માલા, પછી હલ્દી મહેંદી ટ્રે.
ઓકે, આ બધી જ વસ્તુ તમને આ વિડીયોમાં બતાવીએ છીએ, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. શું ભાવે તમે ખરીદી કરી શકો છો, બધી જ તમને આઈડિયા મળી જશે. તો ચાલો શરૂ કરીએ છીએ આજનો વિડીયો. તો મનોજભાઈ, આપણે સૌથી પહેલા કઈ પ્રોડક્ટ બતાવીશું? કહો.
આપણે સૌથી પહેલાં તોરણ જોઈ લઈએ.
બરાબર. ચલો, તોરણ આપણા ઉપર છે, આવી જાઓ.
આ ઉપર જાય
હલો.
આપણી જોડે આ ટાઈપની તોરણમાં ડિઝાઇન મળશે, જે આપણે પાસે વેરાયટી દોઢસોથી બસો વેરાયટી તમને તોરણમાં મળી જશે.
બરાબર
આ ટાઈપની જે છત્રીસ રૂપિયાની રેન્જમાં સ્ટાર્ટ થાય છે.
બરાબર.
હેવીમાં હેવી તમને જે પણ પ્રકારના તોરણ જોઈએ તે આપણે ત્યાં મળી જશે.
હમ બરાબર. જેમ કે આની શું પ્રાઇસ હશે સાથીવાળાની?
આ સાથે આવવાનું તોરણ છે બસો ને વીસ રૂપિયાનું.
ઓકે,
પછી આ આપણે આવશે પચાસ રૂપિયાનું, પચાસ રૂપિયાથી આ ટાઈપના બી તોરણ મળી જશે, ક્રિસ્ટલવાળા પણ, બરાબર, ઘંટીવાળા, ફ્લાવરવાળા,
પચાસ રૂપિયાની વેરાયટી. ઓકે. હમ બરાબર. જેમાં અલગ અલગ.
અલગ અલગ આપણી પાસે દરેક પ્રકારના તોરણ મળી જશે આ ટાઈપના.
બરાબર. હમ ઓકે. મનોજભાઈ, આપણે હવે શું જોઈશું? ચલો.
હવે આપણે અત્યારે ઝુમર જોઈશું, જે આ સ્મોલ કાંઠામાં આવશે.
બરાબર.
આમાં પ્રાઇસ આપણે છત્રીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે.
ઓકે.
આમાં આ મીડિયમ કાંઠો છે, આનાથી બી નાનો કાંઠો આવે છે.
હમ ઓકે.
આની પ્રાઇસ એકસો વીસ, એકસો ત્રીસ, એકસો ચાલીસ, નેવું, પંચ્યાસી, પંચાણું.
બરાબર.
પછી આ ટાઈપના આવશે ક્રિસ્ટલવાળા બી આવશે ઝુમર, જે બસો દસ, સસ્તામાં સસ્તા એકસો એંસી, પંચ્યાસી, અને મીડિયમ કાંઠો કહેવાય.
હમ ઓકે. ઓકે.
પછી આ ટાઈપના અહીંયા બી છે ફ્લાવરવાળા, અલગ અલગ ક્રિસ્ટલમાં, ફ્લાવરમાં, મોતીમાં તમને ઝુમર અહીંયા દરેક વેરાયટી મળી જશે.
હમ બરાબર. અને ઝુમ્મરમાં કેવું રહેશે? બહારનો સેટ લેવો પડશે?
ઝુમરમાં તો બાર બાર છ છ લેવા જ જોઈશે ઓછામાં ઓછું.
બરાબર. ચલો મનોજભાઈ, હવે આપણે શું બતાવીશું? બોલો.
હવે આપણે હેંગિંગ્સ જોઈશું, જે આપણે પાસે છત્રીસ રૂપિયાની સ્ટેટ સ્ટાર્ટિંગ રેન્જ છે.
ઓકે.
જે રીતે આ રીતે અલગ અલગ આવશે શુભલાભ, આ રીતે ફ્લાવરના હેંગિંગ્સ, પછી આ રીતે પ્રિન્ટેડ હેંગિંગ્સ ફ્લાવરના, આ રીતે બટરફ્લાય, પછી હાથીવાળા હેંગિંગ.
હમ ઓકે. હમ
આપણી ત્યાં દરેક પ્રકારની હેંગિંગ્સમાં ડોર સેટમાં વેરાયટી મળી જશે.
હેંગિંગમાં આપણે કેટલાથી વેરાયટી સ્ટાર્ટ?
હેંગિંગમાં વેરાયટી આપણે પાસે છત્રીસ રૂપિયાથી સ્ટાર્ટ છે અને પછી છેલ્લામાં છેલ્લી દોઢસો, બસો, ત્રણસો જેવી ગ્રાહકની રિક્વાયરમેન્ટ.
છત્રીસ. ઓકે.
આ ટાઈપના મોગરાવાળા લટકણ બી છે, બરાબર.
હમ
આ ટાઈપના દરેક પ્રકારના આપણે ત્યાં બધું મળી જશે.
બરાબર.
ચલો, એ બી બતાવી દો.
આ રીતના હેંગિંગ મળી જશે આપણે ત્યાં.
લોંગમાં જેને જોઈતા હોય એમના માટે.
હા, જેને લોંગમાં જોતા હોય, ત્રણ ફૂટ ચાર ફૂટ જે પણ પ્રકારના આપણે ડોર સેટ જોતા હોય તે આપણે ત્યાં મળી જશે.
બરાબર. હમ બરાબર. અને આ રીતની યુનિક ડિઝાઇનો આવે.
આ રીતના યુનિક ડિઝાઇન પણ જોતી હોય તો પણ આપણે ત્યાં મળી જશે. કલર્સવાળી છે, પેરોટવાળી છે, મોગરામાં, કમળમાં, બધી જ વેરાયટી આપણે ત્યાં મળી જશે.
હા, બરાબર બરાબર. ઓકે, અને સ્ટોક તમે જોઈ શકો છો આ બધો.
અને આ સ્ટોક અહીંયા આપણે બધો હેંગિંગનો, તોરણનો બધો સ્ટોક અહીંયા અવેલેબલ જ છે, તો મળી જશે.
ઓકે, બરાબર. હવે ઘરેથી કોઈને મંગાવો તો સિલેક્શન કઈ રીતે કરશું? નંબર આપણો આપેલો છે ડિસ્પ્લે ઉપર એમાં.
હા, નંબર તો આપણે જે વિઝિટિંગ કાર્ડમાં આપેલ જ છે, તો ઘરેથી પણ કોઈ પણ મંગાવી શકે તો આપણે એને દઈ દઈએ છીએ.
બરાબર. ઓકે
હવે આપણે લાઈનો જોશું દસ લાઈનવાળી, જેમ કે મારી પાસે અલગ અલગ વેરાયટી છે. આ ટાઈપની આપને ગ્લાસમાં પણ વેરાયટી મળી જશે લડીમાં, જે આપણે પાસે પ્રાઇસ ત્રણસો, અઢીસો, જે અલગ અલગ પ્રાઇસમાં આપને મળી જશે.
ઓકે, લડીમાં. બરાબર. આ ડેકોરેશન ડેકોરેશન બરાબર.
જેમ કે હા, ડેકોરેશનમાં પણ મળી જશે. આ ટાઈપની રૂછાવાળી, કોટીવાળી, નેટ લડી, પછી કાચ લડી.
ઓકે, આમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ કેટલી રહેશે?
આમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ ત્રણસોથી અઢીસો સ્ટાર્ટ થાય, જેનો ભાવ દસ પીસનો રેટ હોય છે. આપણે એક એક પેકેટમાં દસ પીસ આવે, બરાબર.
ઓકે, એટલે ત્રણસો રૂપિયા પેકેટ.
ત્રણસો રૂપિયા પેકેટ, એક પેકેટમાં દસ પીસ આવે.
બરાબર.
એમાં પણ આપણે ત્રણ ફૂટમાં પણ મળી જશે. એ હતી પાંચ ફીટની હતી, આ ત્રણ ફૂટની છે, નાની સાઈઝ છે.
હમ નાની સાઈઝ. બરાબર.
જેમાં લોટસવાળી બી છે, આ લોટસવાળી લાઈન પણ મળી જશે, બરાબર.
હા, એ બી બતાવી દો. હમ
દસ પીસની છે.
ઓકે
આ ટાઈપની ગોટાવાળી મિરરમાં પણ છે, આ ટાઈપના મણકામાં પણ મળી જશે.
ઓકે
આપણે ફ્લાવર લડીમાં ડેકોરેશન આ રીતના છે આઈટમ, જેને સ્ટાર્ટિંગ પાંચસોથી છસોના દસ પીસ આવશે, તો આ રીતના મળી જશે અહીંયા.
ઓકે ઓકે, એની બધી ઘણી બધી ડિઝાઇનો છે.
એમાં ઘણી બધી ડિઝાઇનો છે આ પ્રકારની, તો તમે જોઈ શકો છો. આ ટાઈપની આઈટમો જો લડીમાં છે, ડેકોરેશન પણ આઈટમ છે, બરાબર.
હમ
આ ગોટાવાળી ડેકોરેશન આઈટમ જે તમને મળી જશે, મોતી ક્રિસ્ટલમાં પણ છે.
ઓકે. હમ
આપણે ત્યાં લેસ તોડ પણ મળી જશે એમ્બ્રોઇડરી, જેની સ્ટાર્ટિંગ રેટ એકસો વીસ રૂપિયાથી સ્ટાર્ટ થશે.
ઓકે, એમ્બ્રોઇડરી. ઓકે,
આ ટાઈપના તોરણ અહીંયા પણ છે આપણે, તો મળી જશે. આ પટ્ટામાં પણ શુભલા, પછી આ ટાઈપના.
એમ્બ્રોઇડરીમાં શુભ લાભ પછી. ઓકે, આનું શું એવરેજ પ્રાઇસ શું કીધું?
આની રેન્જ એવરેજ પ્રાઇસ પંચ્યાસી રૂપિયા સ્ટાર્ટ છે, પંચ્યાસી,
પંચ્યાસી. ઓકે, પંચ્યાસીથી લઈને કેટલા સુધી જશે?
દોઢસો, ત્રણસો જેવી રેન્જ છે.
દોઢસો ત્રણસો સુધી રેન્જ. ઓકે, તો મનોજભાઈ, આપણે તમે લગ્ન સિઝનની વેરાયટીની વાત કરતા હતા, એમાં હવે આપણા જોડે કઈ કઈ વસ્તુ મળી જશે?
લગ્ન સિઝન આપણી જોડે જેમ કે મહેંદી, મહેંદી બોર્ડ, પછી હલ્દી બોર્ડ, પછી આ શાદીવાલા ઘર,
ઓકે. હમ ઓકે,
પછી હલ્દી મહેંદી ટ્રે, હા બરાબર.
આ ટ્રે અલગથી આવશે એની. બરાબર.
પછી આ સાદી ટ્રે બી આપણે મળી જશે.
હમ
જે પચાસ રૂપિયા સ્ટાર્ટ થાય છે. લગ્ન છે આપણી જોડે વેરાયટીમાં એંગેજમેન્ટ ટ્રે, જે અઢીસો રૂપિયા સ્ટાર્ટ થશે આપણી જોડે.
ઓકે, હા,
એમાં અલગ અલગ વેરાયટી આવી જશે આપણી જોડે, જેમ કે આ ગણપતિ છે, પછી આ ફ્લાવરવાળી પણ છે.
જેમ કે ઓકે, રિંગ, જેમાં રિંગ ડબ્બી ખોલો.
હા, જેમાં રિંગ આ રીતે ફિટ કરી શકાશે.
ઓકે
પછી હલ્દી મેડી માટે આપણે હલ્દી મેડી ટ્રે અલગથી છે, જે ફેન્સી છે,
ઓકે, એ બી બતાવી દો.
જેની સ્ટાર્ટિંગ રેન્જ ત્રણસો રૂપિયા સ્ટાર્ટ થશે.
બરાબર. હલ્દી.
આ ટાઈપની આવશે.
ઓકે, એમાં અલગ અલગ ડિઝાઇનો મળી જશે.
પછી અલગ અલગ ડિઝાઇનો મળી જશે આપણે તે.
જેમ કે પેલી બી બતાવી દો પાછળ વાળી. આ મહેંદી ટ્રે.
હમ પછી આપણી જોડે સ્વાગત માળા
હા,
છે, જે આપણે પાસે છન્નું રૂપિયા ડઝનથી સ્ટાર્ટ છે.
છન્નું રૂપિયા ડઝન. બરાબર
પછી પૂજા થાળી,
બરાબર.
પછી આ ટાઈપના કાઇટ ડેકોરેશન પણ આપણી જોડે મળી જશે.
હા,
આ ટાઈપના
ઓકે. પછી આ
આ ફ્લાવર લડી છે, ગેંદા લડી એ પણ મળી જશે આપણે તે, દસ પીસના છે, જે સુડતાલીસ રૂપિયા સ્ટાર્ટ છે રેન્જની.
ઓકે ઓકે.
આપણી જોડે ઊનના ત્રણ પણ વેરાયટી મળી જશે આ ટાઈપની.
હમ ઓકે.
પછી ઊનના રૂમાલ પણ મળી જશે
હમ
આ રીતના. અત્યારે જે બધું ખાલી સેમ્પલ જ છે, જે પણ કોઈને માલ લેવો હોય તો અહીંયા વિઝિટ કરી શકે છે.
બરાબર બરાબર.
અમારી શોપ કાલુપુર ટંકસા રોડની અંદર આવેલી છે, તો ઘેર બેઠા મળી જશે.
ઓકે, અને ઘેર બેઠા મંગાવવો હોય તો એમનો નંબર આપણો ડિસ્પ્લે ઉપર આપેલો છે, એના ઉપર ફોન કરીને મિનિમમ કિલો માલ આપશો આપણે?
નંબર આપણો ડિસ્પ્લે ઉપર આપેલ જ છે. પાંચ હજાર સુધીનો માલ આપી જશે આનો ઓનલી હોલસેલ.
પાંચ હજારનો માલ તમે. ઓકે, ઓનલી હોલસેલવાળા ફોન કરજો, રિટેલવાળા ના.
હા.
ચલો, thank you.